મારું નામ ચેતન જૈન છે.
ચેતનભાઈ, કઈ જગ્યાએ દુકાન આવેલી છે અને કઈ રીતની ઘટના?
મારી દુકાન સુરભી કોમ્પ્લેક્સ, પર્વત પાટિયા, બાલાજી હનુમાન મંદિરની સામે આવેલી છે અને શીતલ શૂઝ નામની દુકાન છે. અને અત્યારે જે રીતે દુકાનની પોઝિશન છે તે પ્રમાણે ચોરે બાજુની દુકાનમાંથી મારી બેઉ બાજુની દુકાન દીવાર તોડી અને ભાવના જ્વેલર્સમાં એન્ટ્રી કરેલી છે અને ઘટનાને અંજામ આપેલું છે.
તો તમારી દુકાનમાંથી કઈ ચોરી થઈ?
મારી દુકાનમાં મને પ્રથમ દ્રષ્ટિએ તો કોઈ નુકસાન નજર નથી આવતું, પણ અ, પછી કંઈ હશે તો કંઈક, મારે તો કંઈ વધારે નુકસાન જેવું નથી.
બાજુમાં શેની દુકાન છે?
બાજુમાં કાપડની દુકાન છે. કાપડની દુકાનની અંદરથી એન્ટ્રી કરી છે મારી દુકાનમાં, બૂટ ચપ્પલની દુકાનમાં, અને બૂટ ચપ્પલની દુકાનની અંદરથી એન્ટ્રી કરી છે ભાવના જ્વેલર્સમાં.
દુકાનમાં કેવી રીતના અંદર પ્રવેશ છે?
દુકાનમાં મારે પાછળની પાછળનો જે ભાગ છે તેમાં ફર્નિચરની અંદર બે કાણા પાડ્યા છે, એક જણ આવી જઈ શકે તેવું, જે તમને તસવીરમાં બતાવવામાં આવશે.
સીસીટીવીમાં કેટલા જણા દેખાય છે?
સીસીટીવીમાં એકચ્યુઅલમાં એમની દુકાનની અંદર સીસીટીવી કેમેરા છે જ્વેલર્સવાળાને ત્યાં, ત્યાં એક જ વ્યક્તિ દેખાય છે, પણ આગળ કેટલા છે એનું કંઈ ગણતરી નથી. અને મારી દુકાન પાંચ દિવસથી બંધ છે એટલે હું કંઈ કહી નહીં શકું કે કોણ હતું, કોણ નહીં હતું.